એક તો ખામની ખામ વાળી મોડું થઈ ગયું હે, અને એક તો મારી ડોશી રહી ને એરી વાળી કે બોરા લાવો, બોરા લાવો, તાણી આવું. અને મારા કાકે એક તો હગું કરી, મારે તો પડવાનું જ નતું. વાદળી જેવું મોઢું લઈને વાદળી જ છે એક જાતની એરી. અને એક તો ચેટલો રખવા કરે, વળી કે બોરા લાવો તાણે આવું. શું બોરો આગળ એક તો છોકરો ખાઈ ના જાવ થારું છે, તારનો બોરો પાકી એક તો પાચે જ નહીં, હજી કાચે છે બોરો. ચડી કરે પાકી. હવે થોડોક થોડોક બોરો પાચે એવો જ બોરો આલી આવું. લઈને બોરો જવું પડશે એમ. એટલે આ તારી વળી આ પાણી કોનું ચાલુ થયું? એ કરે કાલે ચાલુ તું, આજે ચાલુ છે, કાલે ચાલુ થયું તે એક તો વાતમાં કોઈ છોકરા નહીં ના જોઈએ તો સારું છે. બોરો જોઉં છે, બોરો તો કેટલાય છે. હમણાં એક તો સોયલા બેહું, કોઈ છોકરા લઈ જ નહીં ગયો બોરા. આટલે બેહું, કોઈક આલો આવે ને તો ના જ પાડી દેવી, એ બોર જ નહીં આલવો. એટલે એક તો વાવેતર વાળી છે ની, અને માર તો પૈસાની ખૂટ છે, એટલે અયડા વાઈ દઉં, એટલે પછી અયડા પાકશી એટલે વેણ લેવાની પૈસા આવશે. મારા ડોશીને એક તો લાવી દેવી છે. હવે આ બોરા વધારે આવી ને એટલે મારા ડોશી વાળી બોરો એક લઈ જઉં પિયર, અને પછી લાવું રે મારા ડોશી વેણ જ ખરા આમ બે અયડા. અને એક તો મારા છોકરાની વાળી જોર આવે હે, એન મામા ઘરે વાળી ઉડી હેડ્યો.
આખો એક તો પાણી વાળા ની વાળા એક તો વાયકણ લોહી પીજો આખો દાડી હેડે. મગન કાકા બોયડી બોરો ખાતા, બોરો તો હારા આઈ લે. એક તો મગન કાકો ના ના કે મન ની ખાવા દી. આ બાલ હમણાં કપાય તો હમા નહીં રહેતા. લે વાયકણ અમાર પાણી ચાલુ લાગે.
લે, આ જ બોરો ખવા આવ્યો. શું કરી લે આગળ?
મગન કાકા શું હે?
શું કરી તું આગળ? શું કર્યું હમણાં? હેડ તું હમણાં હેડ.
કેમ?
આગળ ભરે. આ તું શું કરતો તો?
આ તો બોરો ખાતો હતો.
અલે હું કોઈ બોરો નહીં ખાવા દેતો અને તું ચમ બોરો ખાવા આવ્યો માર બોરડીએ?
મગન કાકા બેઠે બેઠે બોરે ના તો પાણી ચાલુ તો મારા કાકો કે ઢાળીઓ જોતા આમ બોરા ખાતા આવજે.
અલે તો તન કાકા ઢાળ્યો જોય, મેં ઢાળ્યો જોય, શું કામ મારા બોરડીએ બોરો ખાવા આવી?
મગન કાકા એવું ના કરો કે બોરો બોરો બધાને ખાવાનું હોય.
અલે તું હવે આવતો ના માર બોરડીએ બોરો ખાવા. અને જા તાર કાકા ઢાળ્યો જોય કીધું એમ, જા સોનું મારું ઢાળ્યો જોતાય.
હું મારા કાકા હાથ દઉં.
અલે જા તાર કાકા હાથે, તારી બાની બોરડી છે, આવતો રી ખાવા બોરો. જા તાર કાકા હાથે, નહીં બીવાતો હું તાર કાકાથી. લ્યો તારે તારે કે માર કાકા હાથે આવું, તારા બા જો લઈ આવ્યું વાઈ બોરડી. અમી વાઈ છે બોરડી. એક તો માર ડોશિયારું બોરો લઈ જાય ને પિયરે તાણી હું માર ડોશી આવશે એ એડા બાબા નાસી.
આઈ ગયા બોરા ખાવા તરત. વાય કણ ઊંઝા નહીં કે તરત આયા નહીં બોરા ખાવા. એટલે એ તો સારું કર્યું બધા બોરા ના લઈ ગયો, નકર ઈ તો મારા ડોશી હારું બોરા જ ના રાખો, બધા લઈ જો બોરા. આ વાયકણ શાંતિ છે, ઊંઘવા દો. હવે બીજું કોક આવે ને તો બીજા કોકને બોલું, બોરત ના લેવા આવે પછી કદી.
આ ચાલનો મેલો એક તો પાવડો લેવાનું પેલું યાર, મને તો લાગે પેલા મગન એની બોરા ખાવા જતો રહ્યો હશે. એ કે ના જાય તો સારું. એક તો મારે દરરોજ મેણો વાપરવાનું થઈ હી ને તો પેલો ભાળ ભૂંડો એક તો કોઈ બોરા ખાવા દેતો નહીં, નવાઈની બોયડી છે. અને પાછું જન એટલે શું કે મારે ડોશી લઈ જાય અને એની ડોશી શિખર શું હોનાની હોનાની શેક શું શિખર એની ડોશી આખો દાળ બસ બોલ બોલ કરે બદન. હું તો જાઉં તો બોલે જ ના હમણે.
કાકા, કાકા.
હા.
પેલા મગન કાકે મને માર કાઢ્યો.
કને?
મગન કાકે આગળ બોયડી હું બોરો ખાતો હતો તે.
આ વળી પેલું આવી જો, હું હાલ એની જ વાતો કરતો હતો તો એ તું અહીંયા નીકળ શું કરવા ખાવા જઈ બોરા પણ?
કાકા, ઢાળીઓ જોયો, જીવ લલચાઈ ગયો, બોરો ખાવા ગયો તો.
લે એની એ બોરા નહીં ખાવા નહીં, ભાળ ભૂંજો રે નહીં એવો છે ડેકલ હુરો, કોઈ બોરા નહીં ખાવા જતો હીરો.
એમ કહેતા કે તાર બાના કોમ નહીં હોય બોયડી, તાર બા નતા બાબા આયા.
અને એવું કીધું તને?
હા, હું તો મારા કાકા હાથ કે હાથ જા.
આ જો કે આ મગનની નવાઈની બોયડી છે, એમાં ચટલું બોલા બા વિશે ને બા વિશે ચટલું બોલે છે પાહુ ભાળ ભૂંજુ.
અને કહેતા કે કોઈ કમ પાણી નહીં રાખવાનું, કે હું ઢાળીઓ બાળીઓ બધું તોડી નાખ્યું.
એના બાનું એના બાએ ઢાળિયો કર્યો તે એની રાખો. આપણે તો વાયકન લાલ છે તે વાયકનથી આ ઢાળીએ જ પાણી દા કેમ કે તારથી જે થતું નીકળ લેવાનું જા.
હેડો, એને એમ કીધું એ.
હેડજે ખાલી તું હેડજે. આમ પાવડો લાગ ને તું.
પાવડો કેમ, શું થયું?
આ ઓય તારા વાળા ના તો પાવડો.
કાળ મુઢો ઉઠાડી જો, તાની ઊંઘે નહીં આવતી, શું કરું હવે હું? એક તો આ કાળ મુઢો રે ને રે ઊંઘ બગાડીને જો. એટલે આ બે બેટો ચમ આગળ આવી છે? હા ચુકલો પેલો હાથ લા, મન તો બીક લાગે. આબા દો ખાલી, આબા દો, મન તો બીક લાગે છે.
ઓય તું એટલે તાર ત્યાં છોકરાને બોરા નહીં ખાવા દેતો?
એટલે તમારે વળી શું હે?
આ છોકરાને બોરો કેમ નહીં ખાવા દેતો?
તમારે બાય બોલી વાય તો ખાધું છોકરા બોરા.
તો નહીં નવાઈ તારી બોયડી તે વાત કરી તું.
શોક નારી અમાર નવાઈની બોયડી, તારા બાય વાય તે હું ખાધું બોયડી બોરા.
માર બાજુ શું કરવા આવે તાર ખેતરમાં બોયડી બાબા?
તો એન શું કામ તારે હારે બોરા ખાવા આવે, ખબર તો છે તમને?
હવે હોનાની નહીં તારી બોયડી તો નહીં ખાવા દેતો કોઈ.
માર તો હોનાની બોયડી, તમારે શું લેવા દેવા?
આ બાળ ભૂંજા. આ તો ઉખાવાની તારી હોનાની ના હોય તો એ બે ત્રણ બોરા ખાધા હાટે શું થાય તાર બોયડી તું કોઈ?
ના, એક કે બોરું નહીં ખાધું.
ચાલો ના ખાધી. હા, તારા છોકરા એક લેતા જા, એક લેતા.
એ એ ઓય કમ ભરે લ્યા, શાનો તું હાટીનો બોરો ખાવા જોઈ લે.
ઓ તારી આટલો ના શરમો થઈ તું આટલો?
હા, હું તો વધારે ના શરમો થયો.
તારા કરતી તો આ ગોમના પેલા હારા બે દારૂડિયા પેલા રે ને રે હારા, અને તું તો ગોમમાં નીકળી જા તો તારું હારું થાય હવે.
અલે અમાર નહીં નીકળવું, તમે જો ને ભાઈ, આ મગજ ખાયા વગર.
લે તારું મગજ તો અમે જેલું જ છે.
કાકા, હું ખાઉં?
હા ખા તું તાર ખાધા.
લે જા દો કે મગન કાકા.
તું સોનું માનું આ તો ભૂરે ખબર પડતી બોરે ને ખા દેવાના તન.
લ્યા. હા હા, નહીં ખાવે એટલે આપણે નવી બોયડી લાવો.
અલે જો નવી બોયડી લાવો વગર નવી ડોશી લાવો, તમારો છોકરો તમાર ડોશી વગર રહેશે. બાપડો તમાર માં વગર.
અલ્યા, અમાર તો ડોસી છે, અમાર તો ડોસી છે, અમાર પિયરમાં છે હો.
નવી ગોટની તમે ડોશી લાવો.
તમે લાવ, તમારે તાણી ચી હોય છે?
આ અમાર તો બોરો પેલા કરીને લાવવાની. એટલે એમ કહે કે મારા પિયરમાં બોરો પકડાવો તારી મઉ.
વાહ ઓ તારી આ તો નવી ડોસી આવી લે બોરા હારું. આ બોરા હારું જો કે આમ કરે. એ કાલ મુઠી શું ખવડાવ? એના કરતી મારા છોકરાને ખવડાય બોરા.
ને ખવડાવો છો ને તમે મગજ ખાયા વગર ખબર
અલ્યા
મગન કાકા, મગન કાકા, મા કાકા મોમન ઘરે અંથી આવડા આવડા બોરે આવડા આવડા.
નહીં પડતી.
હા, આવડા આવડા બોરા
તો બે બાપ પેલા ભરો કે મુઢામાં ભરો?
ઈ ભરવા ના આવી, ખાવાનું હોય. અને તમારે આવડા આવડા ઈ તો આવડા આવડા બોરા આવી.
તો મુઢામાં ભરો, ખો ખો. તો અમારે આગળ શું કેમ ખાવા આવ્યા?
હું તો આમ
તમારે આગળ જો
આટલો બધા મેણો ના મારો હો પાહુ ને, મજા ના આવે પૈ વાલા.
શું ના મજા આવતી? તો ના શું કેમ તારી તમારા છોકરા બોરો ખાવા મેકો માર બોડે ખાવાની મેકો હો, તમે કહી દીધું.
ઓવે. લ્યા.
હા, તમે કેરીઓ ખાવા હવે આવશો કે?
હા, આવશો તો યાર છોકરા નહીં ખા.
અરે તમારી કેરીઓ કોણ ખાય?
આ બાળ ભૂંજાના બોરા ચિયો ખાઈ હેડ તું.
અલે તમે અહીંથી જતા રહો. જો કી આઈ જા વાળી કી મેં છોકરા બોરા આલો. શું આ કણ એકે બોરું નહીં મળે, વળી બોરો ખાવા આયા ક્યાં માટે છે ને આલુ બોરો. વળી હવે આગેવાન ભાઈ જાય, કોઈના બાપની બીક નહીં લાગતી મને તો. શોક લાવતા આગેવાનને, શોક લાવતા લાવવા દો આગેવાનને, ચો બીક લાગે છે મને? આગેવાનથી બીક નહીં લાગતી. એક તો પેલો કાળો મૂઢો વાળી ઊંઘ બગાડી જો તાની ઊંઘ નહીં આવતી. હવે તમે બેહવું પડશે ઘડીક વાર. એટલે આ બે બાપ બેટો માર ડોશી ઉપર રી કાઢે અને આખું ગોમ ડોશી પર રી કાઢે મારે. પણ હું માર ડોશી વાળો જ રહ્યો, કોઈ વાળો નહીં રહ્યો. હાથ લાગશી વાળી આગેવાનને મોટા થઈ.
શું કરી લે તું?
લા પત્તા.
અલે રઘુજી, અહીંયા આવો કે ન્યા?
હા, તમારે શું છે દારૂ બે બે કશું કોમ ધંધો નહીં શું?
અને મને નહીં ભાવતું ને કોઈક બીજું ખાવું કચટ એટલે નખો ને
શું એટલે દારૂડિયા? તમારા બેન કશું કોમ ધંધો નહીં?
કોઈક ખાતું મીઠું ખાવા લાવો.
હા, ખાટું મીઠું ખાવું?
હા હા,
ખાટું મીઠું કે ખાટું મીઠું દાદા શું હોય?
ખાતું મીઠું ગોળી ઓનલાઈનની,
હા,
ઓનલાઈનની ગોળી.
કોલેજની ગોલી પણ હું આઈ ગોલી નહીં રાખતો ભાઈ. હા,
તમે તો લેતા.
એટલે હું વાન પેલા મગનના જોડે મિલવા દો.
હા
હું અરે ની મગનજી ની બોરા ખાઈ ગયો તો ખાટો મીઠો.
હા, બોલા.
આ બધા બધા બધાને મફત આલી.
બોલા બોલા.
ત્યાં બોયડી આખી ભરેલી હે ઘેરાકી ગોમ વાળાને મિલજો. પેલા બે દારૂડિયા ફરી ને ઈવાને મિલજો. અમે મારા છોકરાને બે ખાવા ગયા હતા, પણ મારા છોકરાને ચારા વાળવા મિલો ને હું હવે ઘરે ખાવા જઉં.
અમે
પણ હું તો ખાઈ ખાઈ બોરા ખાઈ ખાઈને ધરાઈ રહ્યો એટલે આટલું ખાયો કરે છે.
લખુજી, એ વાત જા દો, એ વાત જા દો, પણ એને મને દારૂ લ્યા ચમ કીધું?
હા,
અને માં ડોજી
આમાં દારૂ લ્યા ચમ કીધું?
દારૂ શું કરવા પીવો છો?
ડોશી જોજી.
હા,
આ દારૂ કીધું કીધું એમ કી કહેતો ને કે મેચી મેચી ભાઈ જા.
હા, બોલતા ના.
હા હા ઓવે.
બા,
તો તમે એક જ જઈને બોલજો યાર.
અને તમે
તમારે ડોહી જોઈ.
માર
દોષી છે જી
ડોહી
ડોશી પિયર છે યાર.
યાર જાય.
એટલે લાવતા જમ નહીં યાર.
એટલે લાવો કે અમને બાપલા વાટલા ડાયરે ચાપવલા તો તમે તો કંજૂસ
હાલ ના લાવ. અમે તો કોઈ કંજૂસ નહીં,
અને કંજૂસ જ છો કે.
અમે તો કોઈ કંજૂસ. તમારે બોરા ખાય તો ખાટા મીઠા મસ્ત હે, ગલે ગલે ખાટા મીઠા.
પત્તા ગાવે એટલે આયુ ગલી ગલી પત્તો.
એટલે કલવું છે તો ખાતા મેં તો બોલા ખાતું બંધ થઈ જા. તું વધારે પીજો છે.
એટલે આપણને તું એ બીજો થઈ ગઈ
તું તો એમ પીજો એટલે મેં આપો છે.
તમે બે બે અને બીજો તમે બંધ થઈ જાવ. હવે તમારે બોરા ખાય ને
હોય ને.
હા,
તો જો મસ્ત હે, તમે મસ્ત ગલે ગલે બોરા, ગલે ગલે.
આ સાબડી મૂતો.
અહીંયા મેં આલુ મારું નામ સાબલી મુદ્દો નહીં તને દાડે કીધું તો આજે કહું સાબલી મુદ્દો ને કે બે થાપો છો મને લમલા ને. હા
હા, ભાઈબંધનું દાડો હોય.
ભાઈબંધ મસ્તી ને. એટલે લઘુજી તો તમે એમ કરો, તમે મળતા હો, આ ખાતા હો અને અમે મળવા દો, આ બોલા ખાવા દો.
હા,
બોલો બોલો.
હારું, હું ઘરે ખાઈને આવું હો.
એટલે આ તો જીભે ઠકાને નહીં લેતી.
વાત લેતા આવજો.
હા, એટલે પાછું
ડોહી જાજો, તમારા ડોહી નામ શું હે?
માર ડોશી હોય નહીં. હા, તમે તમારે બોરો ખાય ને તો જો આ દારૂ લેવા આજે મારો ટાઈમ.
પણ ડોહી નામ શું હે? રગી ડોહી, રગી ડોહી.
એટલે લગી નહીં બધા કી યાર મન કોઈ ડોહાના નામ પરથી ડોશીના નામ ના હોય યાર.
અરે ઉભો કરી આપણું તો ભાઈ બનવું.
શું કરીશ મનાન ખાલી છે એકલું મન્યાની મની
મની મની
મળી ગઈ બાપરી.
મની. અરે આયો આયો.
એટલે મને તો દેખાતું જ નહીં ને.
તાર નહીં દેખાય શું વાંધો નહીં.
એટલે હું વાંધો નહીં, મેરું હું વાંધો નહીં યાર.
આજે દારૂ છે.
તું તો આબલું કાઢી કોઈ વાપરી જાય તો મેં આબલું ના જાય.
લે વાંધો યાર.
લે અને એટલે પેલો મગનો બેઠો મગ મગ
હા,
હા જય જોવા કણે બોલા પાછળ.
આ દોડા ઉઠતી ઉઠતી.
એટલે પાલી જાય તું તો
અલે કાન ઊંઘો ઊંઘવા દો કી.
કાલ હું તો તારો બા અમે શું કા કાલ મુદા હોય યાર.
અરે તમે ઊંઘવા કેમ નહીં જતા મન?
મગના ડોળા
એ દોના
એ વાન સમજાવો અખિલાજી, વાન સમજાવો.
દોવાનો યાર.
અલ્યા અમે સમજેલા છે, તમે ચો સમજાવવાની?
હા,
અને તમે કેમ આયા હોય કણ કહેજો દારૂ પી.
તારી બાની બોલીએ બોલા ખાવાયા,
હા,
બોરે બોરો બોરો.
તારી બાની બોલીએ બોલા ખાવાયા. હા
લા તમે બા મને જો,
તમે નહીં જાતા
ઈ ખબર.
તું તો બન જ રે.
એ દોણા શાક કરીને વધી જાય.
એ દોના તું તારી નીકળવાની વાળા નકર મજા ના આવે. પણ બોલે કે તું
અલા સમજી જો, એ હમુ નહીં આવે.
પાન બોલે કાઠું ઠું.
અલ્યા ઊભો થાય છે તની વળી યાર, કશું ખબર પડતી નહીં. ઊભો તારો
અલ્યા, હું નહીં પોતે કર.
કોઈથી નીકળો તમે.
બાય ના કોઈ બાય ના ના કરે, તું ગાયું હોય યાર ને તમે માર્યો મને ખરી.
અલા તમે હમણાં જ જાજો તમે.
દોણા શાક કરીને ખાઈ જાય ઓ ભાવ.
કોણ સમજાવો કહું.
અલ્યા અલ્યા ખવું લ્યા રાખવું છે અમારે શું કરવાનું ખબર?
તમારી બાની બોલે તે બોરા ખાવા આયા હો?
અલ્યા અમાર બાએ કશું કુંચી ખાવાય વાય નહીં, બોલી કશી વાવે.
હા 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 હા.
તો તમે શું કામ અમાર બોયડે બોરા ખાવા આયા હો?
ખાતી.
ખબર નહીં પડતી?
અમન તો ખાવા ઉકલા જઈએ.
અમે તો ખાવા આયા, ભૂખ લાગી ને.
જો તમે આ બોયડે બોરા નહીં, એક બોરું નહીં ખાધું.
એ એક દોણો આલકી.
તું શું હોય ભાઈ, મને ના પાડતો છે વળી બોલ્યો.
એ એ આજીલા, એ બોલે આ ભાઈ દોણા શાક કરીને ખાઈ ગયા.
ઓ હમણાં
દોનો લાગજો
દોણા, મગના દોણા લો.
કોણ સમજાવો,
લ્યા, શું છે?
સમજાવો યાર.
મગના દોણા હાથ.
બંધા બંધા બે જા ચૂપચાપ, ન તારી શિકાયત કર્યો તારે પોલીસ સ્ટેશનમાં શિકાયત કરી નાખો.
હા, નાક લોબુ લોબુ ચવા ડોસી.
હા, મારી પોચ બહુ લોબી છે. હા, દિલ્હીના પોલીસ સ્ટેશન સુધી લોબી પડે.
અરે તમે જો,
એ એ હજીલા, આ રાખ્યું લોબુ લોબુ એમ ડોસી જેવું ને.
એટલે તમે પોલીસ વાળા બોલાયા, જેલ બોલાયા, અમે કોઈની બીક ના લાગતી.
અમારે તો બોલે ખાવા, અમારી બી કાકા ગમને લાગે, તને તો ના લાગે.
લે ની ખાધું હું બોરો હો તમાર. વાહ વાહ તમે.
એ પાટને આપણે પેલું કરવાનું
કેવું? હા ને આજે જ હોય છે ના કરા તને કોઈ ના કરે.
કાળિયા.
અલ્યા તને કેટલી વખત કેવું લે, અમે તો બોલે ખાશે ને ખાવાના જ નહીં મારા ભાઈ.
એ શીલાજી, તમારા આમ હાથ દોડું, તમે યાર ન જ કરો કે મને યાર ન જ કરો.
અલ્યા પનોતી હાથ અમાર જોડે ન જોઈ, ભગવાન જોડે જોઈ નહીં લ્યા.
હવે આપણે જીવન
અરે તમારો અમે હાથ દોડશું, હાથ જોડ.
આ ડોન તમે હેરાન કરો.
અલ્યા ભલા મને તમે તો મેલ્યા છીએ યાર.
તમે ભાત લેવા. હા, તમે મેલા.
હા, હું મિલા તમે
હા કે ના
એ
તમે યાર કેમ આયા મેલ્યા હી? મારું લોહી પી ગયા રે હો. હાથ ઉભું.
તો તમે કંજૂસ વાળા કરતા નહીં, હું તમને આ સજા મળી રહી
કંજૂસ કંજૂસ બરોબર નો કંજૂસ કહેવાય હાલો.
એટલે ભાત કેમ ના લાવી આયા?
તાણી.
ઓય કાઢો, ઓય ઓય કાઢો.
હા, ભાત વાળો પેલો આવે, પેલો માર ભાઈ છોકરો ને બાઈક લઈને આવે, એટલે ભાત તમારો ઓલે લઈને આવો.
ભાત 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 ખાઈ ના. ઓવે ઓવે.
હા તો અમે ચાલ હાલ.
એ રઘુજી, એ રઘુજી, ઓય તમે એક વાત કહું.
તમે ઓય બોરખો હાલ.
આ તમારો હું હાથ દોડું, તમે ઓઇલ ઓઇલ છે ને ઓઇલ કાઢી મેલો, હું તમને જબલું ભરીને બોરો આલું, તમારા છોકરા બોલે આવજો.
હા, તમે પહેલા તમે કંજૂસ વાળા કર્યા, આમ બાહું બાહું બોલતા તમે
એટલે હવે નહીં બોલું તો હવે નહીં બોલું, બધા બોરા ખા દે બસ, આખા ગામને બોરા ખા દે.
બધા પાહુ
હા બધા તમે તમારા
અને ડોસી વાળું ના થઈ જતા હોવા રાખજો તમે.
હા હા સારું સારું, આ ચૂકું તમારા છોકરાને લઈને આવજો, જબલું ભરીને આલું.
તમે બોરખો હાલ, આપણે તો કોઈ કરવાનું નહીં, આપણે તો આ બેઠા.
અરે જમા ગાઢો કે
કશું નહીં, તમે મને પેલા બોલ્યા હતા, મને શું કરવા બોલ્યા? આપણે તો કશું કરવાનું નહીં.
હાથ જોડું તમારા આમ બસ હાથ જોડું.
એ બોરખો બોરખો બધા ખાજો.
એ હાનું હો.
એ હારું,
હા તમારો અમે હાથ જોડું બસ, હાથ જોડો, હાથ જોડો.
આ ડોલા તારા ઉપર દયા આવે મન. પેલા શું કરવા તમે કંજૂસ વેલા કરતો તો?
આ તમે ખાધું લે બોરા.
એ ખો લે ખો.
એ રઘુજી હોય ગાડો કે હાથ જોડું તમારા પજે પડું બસ પજે.
અરે રે, ગાટિયાલું તારે ઉપર દવા દયા આવી.
કાઢો કાઢો તમે.
આ ભાળ બુંજા પેલા ખાવા જતો હોય તાર બધા.
લે,
બરો મન ખાવા દે એક બે.
તમે ઢબલું ભરી લઈ જાઓ.
એ ડોના ડોના બોલાવે ને લીલા.
ડોના.
ખો ખો, તમે તાર ખો, બધા ખો.
એ ડોકી.
હવે આ ગાડો કે તમારે પજે પડું.
ખાવા દો પણ.
અલ્યા પજે કહું છું ભગવાન આ પલ્યા તારા કોક શું ખાલી લ્યા ભગવાન.
ઓવે.
અલા તમે
એ મન ગીલા.
મેઠા મેઠા બોલા હે.
ફોટો વાગ્યો.
અલા રઘુજી, આ, તમે તો એમ.
એ એ હવે તમે મિલ્લે જઈને બેસી જાઓ હેડો. તમારો ઓલે ભાત આવે છે.
અમે કોઈના બારના નોકર નહીં, પણ લઘુજી તમે અમારા બદલે સારું કર્યું એટલે અમે તમારે માનો.
હા, ભાત આવે તમારે એટલે ભાત લાવી મસ્ત દાળ ભાત.
ના દાળ ભાત
ઓવે.
હા, તમે કહો.
કદી ભાયા નહીં હેલા
બસ હવે ના કરી આલું તમારે આવું. આ કોઈ બર્તન ખાવા દેવું પડશે બોરો.
હા, હારું તમે ગાડી. હારું તમે ઝબલું લઈને આવો, પેલું તમે આવડું મોટું ઝબલું ભર્યાલું.
હા તું ખો.
હા ચૂકું બસ.
મારા છોકરાને લઈને આવું અમને હાલ તરત.
હાર તમારા છોકરા છોકરા ના ખાવા દીધો.
હા બાબુ, કોઈ ના કોઈ ના ના પાડતો તો કોઈની રાડ ઉપર માર પાસે આવે ને તો બાબુ હું તમારે નહીં છોડું, વર આપજો. અને હું હવે જઉં, મારા છોકરાને લઈને આવું હો.
હાર હું આગળ બેઠો.
બોરો વેણો એટલી ઘણા.
હા હવે એમ તો.
હા, મારું CHEHAR Raj group Aghar હા.